Google ઓઢવ વિસ્તારમાં વિરાટનગર રોડ પર આવેલ શ્રી અંબિકા વિદ્યાલય અને આરના પબ્લિક સ્કૂલ છેલ્લા અડતાલીસ વર્ષોથી શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચતમ અને શ્રેષ્ઠ પરિણામ આપતી શાળા છે આ શાળા કેમ્પસમાં શ્રી અંબિકા વિદ્યાલયમાં બાળ વિભાગ પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહના વિભાગો આવેલા છે તથા આર્ના પબ્લિક સ્કૂલમાં અંગ્રેજી માધ્યમની સ્કૂલ આવેલી છે આ શાળામાં બાળકોને ભણતરની સાથે સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે વર્ષ દરમિયાન શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે બાળકોને ધાર્મિક સામાજિક અને રમતગમતની અનેકવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે આવી જ પ્રવૃત્તિઓના ભાગરૂપે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ શાળામાં એક સુંદર શૈક્ષણિક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શાળાના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાલ વિભાગથી માંડીને ધોરણ બાર સુધીના છસો વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો દરેક વિદ્યાર્થીએ પોતાનામાં રહેલી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારના મોડલો તૈયાર કરીને આ પ્રદર્શન રજૂ કર્યા હતા અને તેની સાથે બાળકો દ્વારા જ વાલીઓ સમક્ષ પોતાના મોડલની ખૂબ જ અનોખા અંદાજમાં રજૂઆત કરીને પોતાની વકૃત્વ કલાનો પણ પરિચય આપ્યો હતો આ શૈક્ષણિક મેળામાં નાના બાળકો દ્વારા ભારતની વિવિધતામાં એકતા એવા જુદા જુદા રાજ્યોના પહેરવેશ પહેરીને પાત્ર પરિચય આપ્યો હતો તથા સમગ્ર વિશ્વમાં માણસો જુદા જુદા સ્થળોએ અલગ અલગ વસવાટોમાં રહે છે તેના બેન મૂન નમૂના જાતે બનાવીને પ્રદર્શિત કર્યા હતા આ પ્રદર્શનમાં સોલાર પાવર પેનલ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ પ્રદૂષણ નિયંત્રણ પાણીનો સંગ્રહ પાણીનો બચાવ આહારના ઘટકો ફળો શાકભાજી અને કઠોળમાંથી મળતા વિટામિનો પ્રોટીનો શરીરના અવયવોની સમજ વિવિધ પ્રકારના યંત્રોની સમજ ગણિત ગમત જેવા અનેક પ્રકારના પ્રોજેક્ટો વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા આ શૈક્ષણિક મેળાને જોવા માટે વાલીઓનો પણ અભૂતપૂર્વ ઘસારો જોવા મળ્યો હતો આ મેળાને માણીને વાલીઓએ પણ બાળકોની બનાવેલી કૃતિઓના ખૂબ જ વખાણ કર્યા હતા અને સાથે સાથે વાલીઓએ પોતાના બાળકોમાં રહેલ ટેલેન્ટને ઉજાગર કરવા માટે શાળાએ કરેલા આ શૈક્ષણિક મેળાના આયોજન બદલ શાળાના સંચાલક મંડળ શિક્ષકો તથા શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો વંદે સમાચાર ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો